સુરતમાં સરકારી શાળાના આચાર્ય અને શિક્ષકો જ આદિવાસી વિસ્તારોમાં ટ્રસ્ટ બનાવી ગેરકાયદેસર રીતે ધર્માંતરણ કરતા હોવાના નેટવર્કનો પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યા મુજબ, વર્ષ બે હજાર ચૌદમાં The Pray for Everlasting Life Charitable Trust નામની સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. આ ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ્ય આદિવાસી ભાઈ બહેનોને લાલચ આપી અથવા ભ્રમિત કરી ખ્રિસ્તી બનાવવાનો હતો. આ સમગ્ર ખેલના માસ્ટરમાઇન્ડ છે રામજી દુર્લભભાઈ ચૌધરી, જેઓ પોતે એક સરકારી શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે. નવાઈની વાત તો એ છે કે આ ટ્રસ્ટમાં અન્ય બે સભ્યો પણ સરકારી શિક્ષકો જ છે. કુલ અગિયાર સભ્યોના આ ટ્રસ્ટમાં ત્રણ સરકારી શિક્ષણવિદો અને છ પાસ્ટર સામેલ હતા. આ કૌભાંડ માત્ર રામજી ચૌધરી પૂરતું મર્યાદિત નહોતું, તેમનો પુત્ર પણ આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સક્રિય ભાગીદાર હતો. રામજીનો પુત્ર બીએચએમએસ ડોક્ટર હોવા છતાં ગેરકાયદેસર રીતે એલોપેથી પ્રેક્ટિસ કરતો હતો. તે પોતાના ક્લિનિકમાં આવતા ગરીબ અને અભણ આદિવાસી દર્દીઓને નિઃશુલ્ક સારવાર આપવાના બહાને જાળમાં ફસાવતો હતો. તે દર્દીઓને સ્ટીરોઇડ્સ, પેઇન કિલર આપતો અને થતી અસરને ઈસુનો ચમત્કાર ગણાવી તેમનું ધર્માંતરણ કરાવતો હતો. ત્યારે હાલ તો પોલીસે રામજી ચૌધરીની ધરપકડ કરી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
કે જે આક્ષેપ થયેલા એ બાબતનો પુરાવો મળેલ છે અને એના આધારે તપાસ કરનાર અમલદારે રામજીભાઈ ચૌધરી, કે જે અંકિત ચૌધરીના પિતા છે અને પીપલવાડા જે મુખ્ય સરકારી શાળા છે એના પ્રિન્સિપાલ છે, અને એમને આ પ્રકારના કૃત્ય માટે ચેરિટેબલ ટ્રસ્ટ બનાવેલું, જેનું બે હજાર ચૌદમાં રજિસ્ટ્રેશન થયેલું, જેની અંદર અગિયાર જેટલા મેમ્બર છે અને જે મેમ્બર પૈકી પણ અલગ અલગ લોકો છે, એ પૈકીના બે લોકો શિક્ષક તરીકે ફરજ બજાવે છે. એટલે આ વિગતો પણ અમે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આપેલી છે, જેથી કરીને એમના સ્તરે પણ એ લોકો યોગ્ય કાર્યવાહી કરી શકે. અને રામજીભાઈ ચૌધરીના પુત્ર જે છે, જે હોમિયોપેથિક ડૉક્ટર છે, એમને ત્યાં સર્ચ કરતા અન્ય એલોપેથિક દવાઓ પણ મળેલી, જે દવાઓ અમે સીઝ કરેલી છે.